જમ્મુ-કશ્મીરના રામબનમાં ભૂસ્ખલનમાં ગુજરાતીઓ પણ અટવાયા હોવાના સમાચાર. ગાંધીનગરના 30 અને બનાસકાંઠાના 20 એમ કુલ મળી 50 લોકો ફસાયા છે. બનાસકાંઠાના કલેક્ટરે રામબન જિલ્લાના કલેક્ટરનો સંપર્ક કર્યો. વહેલી સવાર સુધીમાં તમામને સલામત સ્થળે ખસેડવાની ખાતરી પણ તેમણે આપી હતી. તો તમામ લોકો સુરક્ષિત હોવાનો પણ બનાસકાંઠા પ્રશાસને દાવો કર્યો છે. બનાસકાંઠા અને ગાંધીનગરના કુલ મળી અને 50 લોકો નેશનલ હાઈવે પર ફસાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તમામ લોકો શ્રીનગરથી બસમાં પરત ફરતા હતા ત્યારે જ રસ્તામાં તેઓ ફસાઈ ગયા છે. હાલ રામબન પ્રશાસને રાત માટે તમામને નજીકની સુરક્ષિત ઇમારતમાં ખસેડ્યા છે.
બધા અમારા પેસેન્જર છે, આ પૂરેપૂરી રીતે હેરાન થાય. માજી, આપને શું તકલીફ પડી?
બહુ તકલીફ પડી. આ તો આખો દિવસ વરસાદ પડ્યો, જમવાનું નહીં, કંઈ પાણીની વ્યવસ્થા નહીં, કશું જ વ્યવસ્થા નહીં અહીંયા.
બહુ તકલીફ પડી, અમે શું કરીએ? બીક લાગે કોણ?
હમણાં ભડાકાન વરસાદ ચાલુ ચાલુ.
પાણીમાં બિસ્કીટ પલાળીને ખાવાના વારા આયા. હવે એનાથી વધારે જોવા? હવે આ છોકરો પાણીમાં બિસ્કીટ પલાળીને કોઈ એનાથી વધારે જોવા? ખાવાનું એ હોય નહીં, ખાવાના મોકલતાય નહીં કે ખાવાનું કોઈ.
બધા જ સાહેબ હેરાન થઈ ગયા છે, એટલે નમ્ર વિનંતી છે કે આ માજી છે જુઓ.
ભાઈ, હટ લઈને બહાર કાઢવાનું કરો જે હોય.
અમે 12 તારીખે રાત્રે નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે અને અમે શ્રીનગરથી રિટર્ન આવતા હતા 19 તારીખે. તો અહીંયા ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગને ભારે ભેખડો પડવાથી અહીંયા રસ્તો તૂટી ગયો છે અને ભારે નુકસાન થયું છે. તો અહીંયા અમે રામબન જિલ્લાની અંદર ફસાઈ ગયા છીએ. તો મારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને કે અમને જલ્દીથી જલ્દી સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. અને અહીંયાની જમ્મુ કાશ્મીરની સ્ટેટને અમે ઘણી રિક્વેસ્ટો કરી, 50 ફોન કર્યા, ઘણી રિક્વેસ્ટો કરી, અમને કોઈ જવાબ નથી મળ્યો. અને અહીંયા ખાવા પીવાના બી અમારે કંઈ કોઈ સામાન નથી, પાણી પીવાની પણ સુવિધા નથી. અમારી સાથે નાના બાળકો છે. અમે 50 જણની ફેમિલી સાથે છીએ. 30 જણા ગાંધીનગરના છીએ અને 20 જણ પાલનપુરના છીએ. અમે ટોટલ 50 જણ છીએ. અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અહીંયા ભારે નુકસાન થાય એવી સુવિધા છે. અમારે કોઈ જાન અમારા જોખમમાં છીએ. તો પછી અમને જલ્દી જલ્દી ગુજરાત સરકાર નમ્ર વિનંતી છે, અમને જલ્દીથી અહીંયા સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. 20 પેસેન્જર અને ગાંધીનગર 30 પેસેન્જર લઈને અમે જમ્મુ કાશ્મીરના પ્રવાસે જવા નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે. તો અહીંયા પરત ફરતી વખતે તારીખ 19 તારીખના રોજ અહીંયા લેન્ડ સ્લાઇડિંગ ભેખડો ધસી પડતા વરસાદનું ભારે પ્રમાણમાં જોર જોખમી અને વરસાદ ભારે પ્રમાણમાં આવતા અહીંયા ભેખડો ધસી પડતા પૂરો હાઈવે બ્લોક કરી નાખ્યો છે. અને આ પૂરો હાઈવે બ્લોક કરી નાખ્યો તો અમારે ગાડી છે અંબિકા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની, તો અમારે પાસે 50 પેસેન્જર, તો અમે અમારી પાસે ખાવાનો કોઈ સામાન નથી અને અમે પૂરેપૂરી રીતે હેરાન થઈ ગયા છીએ. અને અહીંયા અંદર છોકરાઓ પણ ખૂબ ખૂબ હેરાન થાય છે. અને અહીંયા જમ્મુ કાશ્મીરના સ્ટેટ તરફથી અમને કોઈ સહાય નથી મળી. તો ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે અમને જલ્દી જલ્દી અહીંયાથી નીકાળે અને સુરક્ષિત જગ્યાએ અમને છોડી દે. ગુજરાત સરકારની મારી નમ્ર વિનંતી છે.
તો જમ્મુ કાશ્મીરના રામબનમાં ફસાયેલા ગુજરાતીઓને લઈને પોલીસ સતર્ક બની છે. ગૃહ વિભાગ ગુજરાતી પ્રવાસીઓની સુરક્ષાને લઈ સતર્ક. રાજ્યના કંટ્રોલ રૂમ મારફતે જમ્મુ કાશ્મીર પોલીસ સાથે કોઓર્ડિનેશન કરવામાં આવ્યું છે. ફસાયેલા ગુજરાતીઓની સાથે સ્ટેટ કંટ્રોલ રૂમના ડીવાયએસપીએ વાત કરી. રાજ્ય પોલીસે સ્થાનિક પોલીસને ગુજરાતી પ્રવાસીઓની મદદ કરવા માટેની પણ જાણકારી આપી છે. તો પોલીસ સતત ગુજરાતીઓના અને સાથે જ જમ્મુ કાશ્મીર પ્રશાસનના સંપર્કમાં હોવાનો પોલીસ દાવો કરી રહી છે. તો સ્ટેટ કંટ્રોલ રૂમના ડીવાયએસપીએ ગુજરાતીઓ સાથે, ત્યાં જે જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા ગુજરાતીઓ છે તેમની સાથે પણ વાત કરી. તો રાજ્યના કંટ્રોલ રૂમ મારફતે જમ્મુ કાશ્મીર પોલીસ સાથે કોઓર્ડિનેશન કરવામાં આવ્યું છે. ગૃહ વિભાગ ગુજરાતી પ્રવાસીઓની સુરક્ષાને લઈ સતર્ક છે, સતત અપડેટ મેળવી રહ્યું છે. બનાસકાંઠાના કલેક્ટરે પણ, કલેક્ટર જે રામબન જિલ્લામાં લોકો ફસાયા છે ત્યાંના કલેક્ટર સાથે પણ સંપર્ક કર્યો અને ચર્ચા કરી હતી. તમામ ગુજરાતીઓ સુરક્ષિત હોવાની માહિતી હાલ પ્રાપ્ત થઈ છે. ગૃહ વિભાગ સતત સંપર્ક કરી રહ્યું છે, પ્રવાસીઓની સુરક્ષાને લઈને પણ સતર્ક છે. રાજ્યના કંટ્રોલ રૂમ મારફતે જમ્મુ કાશ્મીરના પોલીસ સાથે પણ કોઓર્ડિનેશન કરવામાં આવ્યું છે. તો આપણી સાથે જમ્મુ કાશ્મીરમાં જે ફસાયેલા પ્રવાસીઓ છે તેમાંથી એક કેતનભાઈ વંશોલા આપણી સાથે જોડાઈ ગયા છે. કેતનભાઈ, જે રીતે તમે જમ્મુ કાશ્મીરમાં હાલ ફસાયા છો, કેવા પ્રકારની પરિસ્થિતિ છે? કોઈ પ્રકારની વ્યવસ્થા સ્થાનિક પ્રશાસન એટલે જમ્મુ કાશ્મીરના પ્રશાસને કરી છે કે કેમ?
અમે બધા ફોન કર્યા હતા ગુજરાતમાં, અમારે કલેક્ટર સાહેબને ફોન કર્યા, એમપી સાહેબને ફોન કર્યા, એમએલએ સાહેબને ફોન કર્યા, બધાને ફોન કર્યા. એટલે અહીંયાથી એમને જમ્મુ કાશ્મીરના એમપી સાહેબને ફોન કર્યો, અહીંયાના પ્રશાસનને ફોન કર્યો, કીધું છે કે તમારે ખાવાની અને પાણીની સુવિધા અમે કરી આપીશું અત્યારે અને તમને સુરક્ષિત રીતે બહાર કાઢીશું, એવી રીતે વાત થઈ છે અત્યારે.
જી કેતનભાઈ, કેટલા જણા છો તમે, બાળકો કેટલા છે અને ખાવાની ને પીવાની તો સુવિધા કરી દીધી, પરંતુ રહેવાનું અત્યારે કઈ જગ્યાએ છે, કેવી રીતની પરિસ્થિતિમાં હાલ આપ છો, કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી તો ઘણી જ છે, કેમ કે અત્યારે વરસાદ આવે તો લેન્ડ સ્લાઇડિંગ થઈ શકે એવું મુશ્કેલી છે.
કેતનભાઈ, કેટલા કલાકથી આપ ફસાયેલા છો અને હજુ પણ કેટલા કલાક તમારે આ પરિસ્થિતિમાં કાઢવા પડે તેવું લાગી રહ્યું છે?
અમે ફસાયેલા છીએ, મિનિમમ 20 કલાકથી ફસાયેલા છીએ.
અને હજુ પણ કેટલા સમયમાં આ પરિસ્થિતિ સુધરી શકે તેવું આપને અણસાર ત્યાં લાગી રહ્યો છે?
હજી કંઈ નક્કી થઈ શકે એમ નથી.
બિલકુલ કેતનભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે લોકો ત્યાં ફસાયા છે, 20-20 કલાકથી લોકો આ પરિસ્થિતિમાં ફસાયા છે. લેન્ડસ્લાઇડની જે ઘટના બની છે જેના કારણે રસ્તાઓ તૂટી ગયા છે. ગુજરાતીઓ 50, જે બનાસકાંઠા અને ગાંધીનગરના મળીને 50 ગુજરાતીઓ જમ્મુ કાશ્મીરમાં ફસાયા છે. તો ગાંધીનગરથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે જમ્મુ કાશ્મીરના પ્રશાસનના સંપર્કમાં અને ગુજરાતીઓને રહેવા, ખાવા, પીવાની વ્યવસ્થા પણ ત્યાંના પ્રશાસનને કરવાનું કહેવામાં આવ્યું છે. તો જે ફસાયેલા લોકો છે તેમણે પણ આપણી સાથે વાત કરી અને તેમણે જણાવ્યું છે કે જમવાની અને જે પીવાના પાણીની વ્યવસ્થા ત્યાંના પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ અત્યંત ખરાબ રોડ રસ્તાની હાલત ત્યાં થઈ છે. જે રીતે આપણે ટીવી સ્ક્રીન પર દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ, લેન્ડસ્લાઇડની જે ઘટના બની છે, જેના કારણે ગુજરાતી પ્રવાસીઓ પણ જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 20 કલાકથી ફસાયા છે. કુલ 50 પ્રવાસીઓ છે, જેમાં નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. પહેલા તો તેમની પાસે પીવાનું પાણી પણ ન હતું, પરંતુ હવે ત્યાંના સ્થાનિક પ્રશાસને રહેવાની, જમવાની અને પાણીના તમામ વ્યવસ્થાઓ તેમને પૂરી પાડી છે.